સુરતના વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવા સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે અને જે વિસ્તારમાં સો નંબર પર આવતા ફોનનું એનાલિસિસ કરી તે વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સહિતની કામગીરી કરાશે સુરત પોલીસે લોકોની સમસ્યા દૂર કરવા માટે નોતર પ્રયોગ હાથ ધરાયો છે મારામારીથી લઈ ટ્રાફિકની સમસ્યા સહિતની ફરિયાદો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને સો નંબર પર આવતા ફોનનું છેલ્લા છ મહિનાના ડેટાનું એનાલિસિસ કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારમાંથી કયા પોલીસ સ્ટેશન અને કયા ટાઈમ એક કોલ આવેલ તેનું એનાલિસિસ કર્યા બાદ નવી કામગીરી શરૂ કરાશે જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ વ્યક્તિના નામની ફરિયાદ આવી હશે તો એ વ્યક્તિને પોલીસ અટકાયત કરી તેની પૂછપરછ કરી તેના પર જરૂરી કાર્યવાહી પણ કરશે તેમ જણાવ્યું હતું ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજવાતો હોય છે કોઈ તકલીફ પડતા હોય યા એના કોઈ પોલીસ મદદની જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ આસમાજિક પ્રતિક્રિયાત થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતમાં હો કંઈ ટ્રેફિક જામ હો આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપણે પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે જો ડાયલ હંડ્રેડ જેના બોલીએ છીએ તો સો નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે તો અમે એવરી ડે જો સો નંબર ઉપર જો કોલ આવે છે લગભગ ટુ હંડ્રેડ એટી ફોરના આસપાસ એવરેજ રહે છે બસો ચોરાસી કાલ એવરી ડે આવે છે અમારા ટોટલ થર્ટી સેવન પોલીસ સ્ટેશન છે શહેરમાં આમાં આવે છે તો અમે જો ટીમ ક્રાઇમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા છે માસમાં કેટલા કોલ્સ આવી છે આ કોલ્સ કેટલા વાગે તો કેટલા વાગે દાખલા તરીકે રાત્રે અમે જીરો જીરો બાર તો બે વાગે બે વાગે તો ચાર વાગે ચારથી છે કરતાં કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક એટલે મતલબ રાતના બાર વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે ઝઘડા થયા મારામારી થઈ કોઈ તોફાન કરી રહ્યા છે કોઈ પતિ પત્નીને મારા મારામારી થઈ રહ્યા પડોશીને ઝઘડાઓ થઈ રહ્યા છે ટ્રાફિક નિયમન આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા સેત્રીસ પોલીસ સ્ટેશનમાં કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણે તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું અમે આ રીતે થઈ રહ્યા છે તો અમે જો એક પત્રકાર કોલોની છે પત્રકાર કોલોની પાસે જોઈએ આ પ્રકારના બ્રાઉન્ડ બની રહ્યા છે અને આ રીતે માલ ઉધના દરવાજા પાસે આ તો એક સ્પેસિફિક એરિયા સ્પેસિફિક ટાઈમ સ્પેસિફિક અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે અમને ફોન કરે છે આ બધી ડિટેલ્સ જો કોલ ડેટેલ અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે રેકોર્ડિંગ થતી રહે છે જેના લઈને છે મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સના ડેટા અમે લોકો કાઢ્યા જોઈએ પર ડે ટુ એટી ફોર હોય તો લગભગ જોઈએ છ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ ટાઈમ દીઠ એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરવા જોઈએ તો આમાં જો બી ટ્રેફિક વગેરે હતી કરી સાત આઠ હજાર કોલ્સ ટ્રેફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી એના હટાવીને અમે લોકો થર્ટી સેવન થાઉઝન્ડ કોલ્સ એવી અમને એના બહાર નીકાળ્યા જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમીડિયેટ મદદની જરૂરત રહે છે જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે તો એના લઈને લગભગ સેતીસ હજાર કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા જોઈએ અને એના આજે પણ અમે અમારી ક્રાઇમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા અને આ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે પાંડેસરા રાત્રે આઠથી અગિયાર આ આઠથી અગિયાર મેં પૂરા શહેરના જો સુરત શહેરમાં જેટલા કોલ આવે છે એના નવ ટકા કોલ જો એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ડિંડોલીમાંથી લગભગ છ સાત ટકા ફિર છ સાત ટકા લિંબાયતમાં તો હોય છે ફિર આમાં ઉધનામાં હોય તે કરી પાંચ ટકા ફિર આમાં જો ટો પુના ગામમાંથી હોય તો ચાર પાંચ ટકા આ પ્રકાર જે બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સનો ડેટા પોલીસ સ્ટેશનને પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ દાખલા તરીકે આપણે વાત કરીએ કે પત્રકાર કોલોનીમાં રાત્રે આઠથી દસના વચ્ચે લગભગ એવરી ડે પુષ્કળ કોલ આવે છે તો અમારી ગાડીઓ પીસીઆર ગાડીઓ અમારા પીઆઈ ડી ટીમ જો એ સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં આ સમયે પેટ્રોલિંગને સાથ વ્હીકલ ચેકિંગ કરવાના એવા લોકોનો જો સર્ચ કરવાના જેના નામ જો ફરિયાદો આપણે સો નંબર પર લોકો આપે છે એના પકડવાના એના ઉપર અટકાયતી પગલાં લેવાના સાથ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો એના ઉપર એક્શન લેવાના અને પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમો એસઓજીના ટીમો આ લોકોને બી આજ વિસ્તારમાં આ જ ટાઈમે અને ટાર્ગેટેડ કામ આપીને જો એના ત્યાં હાજરી આ લોકો રાખશે જેથી ધીમે ધીમે આવનાર દિવસોમાં આ બધા જો અમે જો જ્યાં અમારા પ્રોબ્લેમ છે એના ઉપર જો એક્શન લેવામાં આવશે જેથી આવનાર સમયમાં એના રિઝલ્ટ પણ મળશે પ્લસ અમારી જો પ્રજા છે જેના તકલીફો છે વારંવાર કે અમે લોકો જોઈએ તો રિપીટેડ કોલ્સ બહુ આવે છે કે એવરી ડે લગભગ હા એવરી સેકન્ડ ડે એક જ જગ્યાથી એક જ પ્રકારનો પ્રોબ્લમના કોલ્સ આવે છે તો આવનાર સાયન્ટિફિક સ્ટડી અમે લોકો જો કરી છે એના રિઝલ્ટ બી આપણને મળશે જોઈએ અને આવનાર સમયમાં એના અપને એના ફરક પણ જોવા મળશે પબ્લિકને બી ખૂબ એમાં જો આરામ મળશે અને આ જ રીતે અમે જો ટ્રાફિકના લગભગ સાત આઠ હજાર કોલ્સ કે કંઈ ટ્રાફિક જામ થતા હોય કંઈ પુલિયા બોલ સાંકળ હોય કંઈ મેટ્રોના કામ ચાલતા હોય તો એવા જગ્યા ઉપર કેટલા વાગે દાખલા રૂપિયા દાખલા રૂપે અમે વાત કરીએ તો વરાછામાં સવારે છ સાડા છ વાગે અર્લી મોર્નિંગના પીક ટાઈમ હોય છે જ્યારે કલાકારો બધા ફેક્ટરી જાય છે અને પછી સાંજે છ વાગે નીકળે ત્યારે પીક ટાઈમ હોય લેકિન અમુક ઓફિસેસવાળા એરિયામાં સાડા દસ વાગે પીક ટાઈમ હોય તો અલગ અલગ કઈ એરિયામાંથી કેટલા વાગે ટ્રાફિકના કોલ્સ આવે છે આ હિસાબથી ટ્રાફિકને ડિપ્લોયમેન્ટ નહીં સિરે અમે લોકો કરીશ જેથી કે આ પ્રકારનો જો સમસ્યા આવે છે જો અમારે કંટ્રોલના ડેટામાંથી અમે મળ્યા છે એના અમે લોકો સોલ્વ કરીએ અને આ સિવાય કે જ્યાં એરિયામાંથી વધુ પ્રમાણમાં તકલીફો છે એના વધુ ફોર્સ અમે આપીએ વધુ અધિકારીઓ આપીએ પાવરના મેનપાવરને સાથોસાથ વ્હીકલો બી એના આપીએ જેથી કે આ અમારા જો લોકોનો જો તકલીફ પડે છે એના તાત્કાલિક અને ઝડપથી એના પ્રોબ્લમના અટેન્ડ કરી શકાય અને એના ઉપર એક્શન લઈ શકાય તો આ આજે અમે લોકો બધા જો અમારે એક મહિનાના એનાલિસિસ હતા આજે બધા અધિકારીઓને બતાવવામાં આવેલા છે અને સાથોસાથ આ લોક કામ કરશે અને રાત્રિના સમય જો આપણા પીસીઆર ગાડીઓ હોય છે જેના રાત્રે અમે એક વાગ્યા પછી એકથી છ સાત વાગે તક કોઈ જોઈએ બહુ જ ઓછા કોલ્સ રહે છે સો નંબર ઉપર તો આ સમય દરમિયાન જો સ્પેસિફિક એરિયાઓ છે રૂટો છે નક્કી કરીને પીસીઆર ત્યાં ઊભી રહેશે ત્યાં જો ચેકિંગ કરશે નાઇટમાં અને સવારનો ટાઈમ જો હોય છે પાંચથી સાત જ્યારે મોર્નિંગ વોકર્સ જતા હોય તો મોર્નિંગ વોક કરે છે તો એની સેફ્ટી સિક્યુરિટી માટે કોઈ ચેન સ્નેચિંગ નહીં બને તો એના માટે પીસીઆરને લગાવવામાં આવશે તો તમામ આ જો ડેટા ડેટાના ઉપરથી અમે સ્પેસિફિક કારણ કે અમુક જો મોર્નિંગ વોકર્સ આપણા क्या क्यों फोन करे भाई अगर अँ निकला तो कोई चैनजेंचिंग न बनाव नहीं पड़े अतः अत्य कुछ सस्पेक्टेड लोग फरी रहा है तो एना कॉल्स हिसाब से अर्ली मॉर्निंग टाइम में पीसीआर जो गाड़ियों से अमरी त्या रहना विस्तार में जी लोग मॉर्निंग वॉक सारी रीते कर सके बहनों तो मंदिर वगैरह जाए तो कोई चैन स्लेंचिंग बनाव नहीं बने तो जो प्रॉब्लम